હવે પાછો પ્રશ્ન એવો થયો, હવે પરસોત્તમભાઈ વયા ગયા, આંદોલન વહી ગયું, ચૂંટણી વહી ગઈ, પછી જયરાજભાઈ ઉપરના કેસ ચાલુ થયા. જયરાજભાઈ અન્ય સમાજની માથાકૂટો કરાવવામાં આવી, અન્ય સમાજનો વિરોધ કરાવવામાં આવ્યો, સમાજ સાથે નથી એવું બતાવવામાં આવ્યું. હવે આ હજી વાત હજી ચાલે છે, ત્યાં અટકતી નથી. ત્યાંથી ને ત્યાંથી જયરાજભાઈ ઉપર ભારતીય જનતા પાર્ટીના યુવાનો જે પટેલ સમાજના છે એમને ત્યાં મોકલવામાં આવે છે અને એની ઝપાઝપી થાય ને આવું બધું વિડીયો આ વાયરલ થાય, માત્ર ગોંડલ પ્રકરણને ધ્યાને લઈ. એટલે જયરાજભાઈને બદનામ કરવો અથવા તો શું થઈ રહ્યું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે. હાલો, હવે જયરાજભાઈને મૂકી અને હજી પાછા અનિરુદ્ધસિંહજીભાઈ તો બાકી જ હતા. અનિરુદ્ધસિંહજીભાઈનું પ્રકરણ, પોપટ સોરઠિયાનું ખૂન, પોપટભાઈ સોરઠિયા જે તે સમયના ધારાસભ્ય, એનું ખૂન કરનાર અનિરુદ્ધસિંહભાઈ જેલમાં જઈ એવા છૂટી ગયા, બધી વાત પતી ગઈ હતી. પણ આ બંનેનો ઝઘડો જો માર્કેટમાં ન લાવે તો ફરી પાછું આ ચૂંટણી દરમિયાન આપણને કોઈ સામાજિક લાભ ન થાય. એટલે બે કોમ હજી લડતી નથી, આ હજી ચાલુ છે. એટલે એ માટે થઈને વળી પાછું અનિરુદ્ધસિંહભાઈનું પ્રકરણ જીવંત કરવામાં આવે. સાહેબ, અનિરુદ્ધસિંહભાઈને જેલ જે છે હવાલે થવાની વાત કોર્ટ કરે, સાહેબ સુપ્રીમ કોર્ટ કરે છે. સાહેબ, આ જે કેસ બંધ થઈ ગયો છે, એક જ મહિનાની અંદર સુપ્રીમ કોર્ટ નિર્ણય આપી રહી છે, કોના ઇશારે આપી રહી છે આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે. એટલા માટે હું આપ સર્વને વિનંતી કરું છું, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ, આ બંને વચ્ચે જે સમાધાન થઈ ગયું હતું, બંને વચ્ચેના જે આંતરિક મતભેદો ઝીણા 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 કરીને બંધ થઈ રહ્યા હતા, પણ જો આ બંધ થઈ જાય તો આ બંને સમાજ એક થાય અને જે સમાજ બે એક થાય એટલે ચૂંટણીમાં સમાજ નડે નડે નડે. આ બંને સમાજે સમજવું પડશે. દરેક સમાજની અંદર ભાગલા અને ફૂટ પાડવાનું કામ ચાલે જ છે. હજી અંગ્રેજો અહીંથી ગયા નથી. આ વસ્તુને આપણે સમજી વિચારી અને ચાલવાનું છે. એ કોણ છે, ક્યાં છે, ભાજપના છે, કોંગ્રેસના છે, જે હોય, પણ સમાજને એક નથી થવા દેવો. એ ચાહે ક્ષત્રિય સમાજ હોય, પટેલ સમાજ હોય, કોળી સમાજ હોય કે અન્ય સમાજ હોય, કોઈને એક તાંતણે રહેવા નહીં દેવાના. બધાની વચ્ચે વિવાદ કરી અને આપણે સત્તા કઈ રીતે ટકાવી રાખવી, સમાજને ભાગલા પાડો અને રાજકરોની નીતિનો ભોગ ન બનવા ક્ષત્રિય સમાજને પણ વિનંતી કરું છું અને પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું. તમે બંને એક રાજકીય ભોગ બની રહ્યા છો. હવે તમારે આગળ વધવું કે પાછળ વધવું એ મને સમજાતું નથી, પરંતુ સાથે મળીને જે વધો એ ભગવાન બંનેના સમાજને એકબીજાના અંતર જે હતું, અંતર વિગ્રહ હતો એ પણ દૂર થઈ ગયો હોય, એને ફરી જીવંત કરવાનો જે પ્રયત્ન કરતા હોય એને સફળ ન થવા દેજો, એટલી મારી વિનંતી. જય માતાજી.